બુર્જ ખલીફા બનવામાં કેટલો સમય લાગ્યો હતો? જવાબ છે 6 વર્ષ. કયા જીવનું હૃદય એક મિનિટમાં 1000 વખત ધબકે છે? જવાબ છે ગરોળી. દુનિયાનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? જવાબ છે ભારતમાં. કયો જીવ એક વાર સૂઈ ગયા પછી ક્યારે ઉઠતો નથી? જવાબ છે કીડી. ઓક્ટોપસને કેટલા હૃદય હોય છે? જવાબથી ત્રણ હૃદય. ઓક્ટોપસને કેટલા મગજ હોય છે? જવાબ છે નવ મગજ. ભગવાન શ્રીકૃષ્ણના કેટલા નામો છે? જવાબ છે 108.